પહેલો પ્રશ્ન, કૂતરાનું જીવનકાળ કેટલા વર્ષનું હોય છે? એ 18 વર્ષ, બી 12 વર્ષ, સી 15 વર્ષ, ડી 20 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી 12 વર્ષ. બીજો પ્રશ્ન, કયું અંગ શરીરમાં નથી ચાલતું? એ નખ, બી આંખ, સી હાડકાં, ડી વાળ. સાચો જવાબ છે ઓપ્શન એ નખ. ત્રીજો પ્રશ્ન, સાપ કેટલા કિલોમીટર દૂર જોઈ શકે છે? એ 1 કિમી, બી 2 કિમી, સી 3 કિમી, ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. ચોથો પ્રશ્ન, ડ્રીમ ઇલેવનની શરૂઆત ક્યારે થઈ હતી? એ 2005, બી 2006, સી 2008, ડી 2009. સાચો જવાબ છે ઓપ્શન સી 2008. પાંચમો પ્રશ્ન, કયા વાસણમાં પાણી પીવાથી ઓછો ગુસ્સો આવે છે? એ પિત્તળ, બી સોનું, સી સ્ટીલ, ડી ચાંદી. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાંદી. છઠ્ઠો પ્રશ્ન, લીમડાના સેવનથી કઈ બીમારી ઠીક થાય છે? એ તાવ, બી કેન્સર, સી શરદી, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ડાયાબિટીસ. સાતમો પ્રશ્ન, કયા ઝાડ પર આપણે ચડી શકતા નથી? એ કેળું, બી કેરી, સી લીમડો, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન એ કેળું. આઠમો પ્રશ્ન, કયો જીવ છે જેને આઠ આંખો હોય છે? એ ઘોડો, બી મકડી, સી મધમાખી, ડી સ્ટારફિશ.
સાચો જવાબ છે ઓપ્શન બી મકડી. નવમો પ્રશ્ન, કયા દેશના લોકો માટી ખાય છે? એ ચીન, બી હૈતી, સી ભારત, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી હૈતી. દસમો પ્રશ્ન, માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ 50 વાર, બી 72 વાર, સી 60 વાર, ડી 80 વાર. સાચો જવાબ છે ઓપ્શન બી 72 વાર. 11મો પ્રશ્ન, રોટી કઈ ગેસના કારણે ફૂલે છે? એ નાઇટ્રોજન, બી ઓક્સિજન, સી કાર્બન ડાયોક્સાઇડ, D helium. સાચો જવાબ છે ઓપ્શન સી કાર્બન ડાયોક્સાઇડ. 12મો પ્રશ્ન, સૌથી વફાદાર પ્રાણી કયું છે? એ કૂતરો, બી વાંદરો, સી રીંછ, ડી ઘોડો. સાચો જવાબ છે ઓપ્શન એ કૂતરો. 13મો પ્રશ્ન, કયા ખોરાકને કેરી સાથે ખાવાથી માણસ મરી શકે છે? એ ચા, બી અંડા, સી મચ્છી, ડી કોલ્ડ ડ્રિંક. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલ્ડ ડ્રિંક. 14મો પ્રશ્ન, કયો ગ્રહ સૌથી વધુ ચમકે છે? એ શુક્ર, બી પ્લુટો, સી મંગળ, ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન એ શુક્ર. 15મો પ્રશ્ન, કઈ શાકભાજી ખાવાથી ડાયાબિટીસ નિયંત્રિત થાય? એ કારેલું, બી બટાટું, સી વટાણા, ડી કાંદા.
સાચો જવાબ છે ઓપ્શન એ કારેલું. 16મો પ્રશ્ન, કયા તેલની મસાજથી કમરના દુખાવામાં રાહત મળે? એ તારપીન તેલ, બી રાઈનું તેલ, સી સિંધવ તેલ, ડી ગેસોલિન. સાચો જવાબ છે ઓપ્શન એ તારપીન તેલ. 17મો પ્રશ્ન, ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? A Ganga, B Yamuna, C Narmada, D Godavari. સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા. 18મો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ ચંદન કયા રાજ્યમાં થાય છે? A Karnataka, B Gujarat, C Maharashtra, D Punjab. સાચો જવાબ છે ઓપ્શન એ કર્ણાટક. 19મો પ્રશ્ન, એશિયામાં સૌથી મોટો દેશ કયો છે? A Russia, B Bharat, C ચીન, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન એ રશિયા. 20મો પ્રશ્ન, લાલ કિલ્લો કયા પથ્થરથી બનાવવામાં આવ્યો છે? એ લાલ પથ્થર, બી સફેદ સંગમરમર, સી કાળો ગ્રેનાઇટ, ડી પીળો પથ્થર. સાચો જવાબ છે ઓપ્શન એ લાલ પથ્થર.